રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામે અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં અગ્રણીઓ તેમજ ગ્રામજનોએ હાજરી આપી હતી.
અયોધ્યામાં શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત રામ જન્મભૂમિ અયોધ્યાથી અક્ષત કુંભ ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે આવી પહોંચતા આ અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અક્ષત કુંભમાં જે અક્ષત આવેલા છે તે તાલુકામાં દરેક ઘરે પહોંચાડવા માટે તારીખ એક જાન્યુઆરીથી તારીખ પંદર જાન્યુઆરી સુધી અભિયાન કરવામાં આવશે અને મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ પાઠવવામાં આવશે. આ અક્ષત કુંભ સ્વાગત કાર્યક્રમ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો તેમજ ગામના આગેવાનો, રાજકીય આગેવાનો સહિતના ભાઈઓ બહેનોએ હાજરી આપી કુમકુમ તિલક કરી પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે પૂજ્ય લાલ બાપુએ ઉપસ્થિત ભક્તજનોને આશીર્વચન પાઠવ્યા હતા. જયેશ મારડિયા, Gujarat News, Upleta.